વાર કાપડ ચડાવવામાં છે એ નમૂનો છે એ દટાઈ જતો હોય, તો એના એટલા માટે છે એ આપણે છે એ નમૂનો જ્યારથી નાખવાનું શરૂ કરીએ એની પહેલાં છે એ આવી 3-4 લાઈન છે એ ખાલી સફેદ મોતીની છે એ નાખી દઈશું, જેનાથી છે એ આપણે જ્યારે કાપડ ચડાવશું ત્યારે જો એની અંદર છે એ મોતીડાની લાઈન છે એ દટાઈ જાય તો છે આપણો નમૂનો છે એ વ્યવસ્થિત દેખાય, પણ આજે જે આપણે વધારાની લાઈન નાખી હોય એ છે એ એમાં કદાચ છે એ દટાઈ જાય તો ચાલે. આવી રીતના છે એ પછી લાઈનમાં છે એ લાઈનું છે એ નાખવા માંડવાની. એક લાઈન નાખવામાં છે એ થોડીક વાર લાગશે, પછી છે એ બધી છે એ ફટાફટ નખાતી જશે. આવી રીતના છે એ તમને અનુકૂળ લાગે એટલી લાઈન છે એ તમારે નાખવી. 2 નાખવી 2, 3 નાખવી 3. હું અહીંયા છે એ 5 લાઈન છે એ નાખું છું. દર વખતે છે એ એટલું યાદ રાખવાનું કે નીચેની આંગળીથી છે એ મોતીડાને છે એ ઉપરની સાઈડ છે એ ધક્કો મારવો, એના હિસાબે છે એ નીચેના છે એ દોરા છે ને એ બધા છે એ નીચે વહી જશે અને એકદમ પરફેક્ટ છે એ આપને ખાલી છે ઉપર છે એ મોતી જ દેખાશે. નકર છે એ શું થશે, ક્યારેક છે એ જો તમે મોતી છે એ આમ નીચે હશે અને તમે આવી રીતના આમ કરશો તો વચમાં વચમાં છે એ દોરા પણ છે એ દેખાશે. એટલા માટે છે એ નીચેની આંગળીથી છે હંમેશા પહેલાં છે એ મોતીડાને છે એ ઉપરની સાઈડ છે એ ધક્કો મારી અને પછી જ ઉપરથી છે એ સોય છે એ પસાર કરવાની. એટલા માટે છે એ તમે જો કે આપણે આ 3 લાઈનમાં જોઈએ ક્યાંય છે એ તમને છે એ દોરો છે એ ઉપર છે એ નહીં દેખાય, દોરા છે એ નીચે જ છે એ આપણને દેખાશે. એટલા માટે છે એ આપણો નમૂનો છે એ કમ્પ્લીટ આપને દેખાશે. અહીંયા છે એ તમે જોઈ શકો છો કે મારી છે એ પાંચે પાંચ લાઈન છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. એક કઈ લાઈનમાં છે એ દોરો છે એ નીચેનો છે એ દેખાતો નથી. જ્યારે આપણે લાઈન નાખીએ ત્યારે ખાસ યાદ રાખવાનું કે નીચેથી છે એ આંગળી ફેરવી અને મોતીડાને છે એ ધક્કો મારવો. હવે છે એ આપણે આપણો નમૂનો છે એ સ્ટાર્ટ કરશું.